Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
તો આજના દિવસની અંદર આપણે આ ત્રેવીસ નંબરની એક્સરસાઇઝ જોવા માંગીએ છીએ કે મેં એને કઈ રીતે બનાવી છે. તો હું પહેલાં autocadની અંદર આવી જઈશ અને આપણે જેમ જોયું એ પ્રમાણે કે autocadની અંદર આપણે isometric ડ્રોઈંગ કરવા માટે આપણે આ જે સ્નેપ મોડ કે જે ગ્રીડ મોડ છે એની ઉપર આપણે કોઈની પણ ઉપર આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરવાનું છે, સેટિંગમાં જવાનું છે, સ્નેપ ટાઈપ છે એને આપણે isometric સ્નેપમાં પહેલાં ફેરવી દેવાનું છે. આપણે ઓકે કરીશું, isometric સ્નેપ આવી ગયું. અહીંયા આપણે જોઈશું તો આપણે આ પ્લેન આપણે પહેલાં બનાવવા માંગીએ છીએ, આપણે એને થોડું ઝૂમ કરી લઈએ. આ જે લાઇન છે કેટલી છે, તો આમ અહીંયા બતાવે છે કે આ અડધી વન પોઈન્ટ ફાઇવ છે, પણ જો આપણે આ બાજુની સાઈડે જોઈએ તો આપણને જોવા મળે છે કે ત્રણની લાઇન છે. એટલે આ જે પોઈન્ટ છે ત્રણની લાઇન છે, આમ ઉપર એકની લાઇન છે અને આમ પાછી ત્રણ. એટલે આપણે આ પેલ પ્લેન પહેલાં બનાવવા માંગીએ છીએ, એટલે આપણે અહીંયા autocadની અંદર આવી જઈશું અને આપણે એફ ફાઇવ કી પ્રેસ કરી અને આપણા જે કર્સર છે એને રાઈટ સાઈડ પ્લેનની અંદર લાવી દઈશું. હવે રાઈટ સાઈડની અંદર આપણે લાવી દીધું અને ત્યાર પછી આપણે લાઇન દોરવા માટે આપણે લાઇન કમાન્ડ યુઝ કરીશું, એલ સ્પેસ બાર. આપણે અહીંયા લગભગ લઈ અને આપણે આમ લઈશું. હવે આપણે ઓર્થો મોડ ઓન કરી દઈશું એફ એટ કરીને અને આપણે આ લઈશું. આપણે અહીંયાથી થ્રી યુનિટ જોઈએ છે એટલે ત્રણ ટાઈપ કરી અને એન્ટર આપીશું, એટલે આ ત્રણની લાઈન આવી ગઈ. આપણે થોડું ઝૂમ કરી લઈશું, આમ ઉપરની સાઈડે જવું છે અને એ એક યુનિટ, એટલે આમ ઉપરની સાઈડ આપણે કર્સર લીધું, એક ટાઈપ કર્યું અને એન્ટર આપી દીધું, એટલે આ મળી ગયું. ત્યાર પછી આપણે આમ પાછા નીચેની સાઈડ એમ આવીશું અને એમાં પણ ત્રણ જોઈએ છે, એટલે આપણે ત્રણ ટાઈપ કરી અને એન્ટર આપી દઈશું. અને એને બંધ કરવા માટે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને અહીંયાથી ક્લોઝ લઈ લઈશું, એટલે આ ક્લોઝ થઈ જશે. તો હવે તમને જોવા મળશે કે આ જે આટલો ભાગ છે એ આપણો બની ગયો પહેલો. તો હવે આપણે આ ભાગ બની ગયો. હવે આપણે આ ટોપની ઉપર આ ભાગ બનાવવો છે, તો અહીંયા તમે જોશો કે એ બે યુનિટ આમ છે અને આમ ત્રણ યુનિટ છે અને આમ પણ બે યુનિટ. તો હવે એ બનાવવા માટે આપણે પાછા અહીંયા આવી જઈએ, એફ ફાઇવ કી કરીને આપણા કર્સરને આપણે ટોપ વ્યૂની અંદર લાવી દીધું. લાઇન કમાન્ડ ચાલુ કરીશું, એલ સ્પેસ બાર. આ પોઈન્ટથી આપણે સ્ટાર્ટ કરવું છે, આપણે આ સાઈડે જવું છે, એટલે આપણે આ સાઈડે લીધું અને એમાં ટુ યુનિટ ટુ એન્ટર, ત્યાર પછી આપણે આમ થ્રી એન્ટર અને અહીંયા આપણે આની સાથે ક્લોઝ કરી દઈશું, એટલે આ એરિયા મળી ગયો. માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને એન્ટર કરીને આપણે બહાર નીકળી જઈશું, એટલે આપણને આટલો એરિયા મળી ગયો. હવે આપણે આ જે આ સાઈડનો એરિયા છે એ બનાવવો છે. હવે સાઈડનો એરિયા તમે જો ગણતરી કરો તો આ બેનો એરિયા છે, આ પણ અહીંયા બેનો એરિયા બતાવવામાં આવ્યો છે અને અહીંયા આ એકનો એરિયા બતાવવામાં આવ્યો છે, એટલે ટોટલ બે વત્તા બે પ્લસ એક એટલે ટોટલ પાંચનો એરિયા થયો. એટલે આપણે અહીંયાથી આમ આ પાંચની લાઈન છે, હાઇટ આપણે ઓલરેડી જોઈ ગયા કે વનની છે, એટલે આમ વનની છે, અહીંયા આપણને આ વનનો બતાવવામાં આવેલું છે. એટલે આપણે એ અહીંયા દોરવા માંગીએ છીએ, એટલે આપણે અહીંયા આવી જઈએ, આપણે એફ ફાઇવ ક્લિક કરીને લેફ્ટ પ્લેનની અંદર લાવી દઈએ, એલ કરીને લાઇન સ્ટાર્ટ કરીશું, સ્પેસ બાર કરીશું, ત્યાર પછી આપણે અહીંયાથી લેવું છે એટલે આ એન્ડ પોઈન્ટથી આપણે સ્ટાર્ટ કર્યું અને આ રીતે આપણે આમ લીધું, પાંચ યુનિટ, ફાઇવ ટાઈપ કર્યું, એન્ટર આપ્યું એટલે પાંચ યુનિટમાં જતું રહ્યું. આમ ઉપર એક યુનિટ, એન્ટર, ત્યાર પછી આપણે આમ પાછા આવવું છે એટલે આમ પાછા પણ એક યુનિટ છે એટલે એક યુનિટ, એન્ટર. અને ત્યાર પછી આમ નીચેની સાઈડે તમે જોશો તો અહીંયા આ સાઈડે તમને બતાવવામાં આવ્યું છે કે પોઈન્ટ ફાઇવ છે, એટલે આમ નીચેની સાઈડ આપણે કર્સર લઈશું, પોઈન્ટ ફાઇવ ટાઈપ કરીશું અને એન્ટર આપી દઈશું. ત્યાર પછી આમ ટુ બતાવવામાં આવ્યું છે એટલે આપણે આમ કર્સરને આમ લઈશું, ટુ ટાઈપ કરીશું અને એન્ટર આપી દઈશું. અને ત્યાર પછી આપણે આ જે પોઈન્ટ છે તમે ઝૂમ કરીને પણ જોઈ શકો કે આ જે પોઈન્ટ છે એ પોઈન્ટની સાથે આપણે ક્લિક કરીને બંધ કરી દઈશું. ત્યાર પછી માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને એન્ટર આપી દઈશું. એટલે હવે તમને આ આખો પાર્ટ દોરાઈ ગયેલો જોવા મળશે. એટલે આપણે આ બે પાર્ટ દોરી દીધા. હવે આપણે આ ઉપરનું દોરવાનું છે અને એની માટે અહીંયા તમે જોશો તો આપણે ટોપ પ્લેનની અંદર દોરવાનું છે. અહીંયાથી આમ થ્રી યુનિટ છે, વન યુનિટ, અને પાછું આમ અહીંયા પાછું લાવી દઈએ એટલે થ્રી યુનિટ થશે. એટલે એટલું આપણે દોરીએ. એટલે આપણે પહેલાં અહીંયા આવી ગયા, એફ ફાઇવ કી કરીને ટોપ પ્લેનની અંદર આપણે કર્સરને લઈ લીધું, એલ સ્પેસ બાર આપીને લાઇન ચાલુ કરી, આ પોઈન્ટથી આપણે લેવું છે એટલે આપણે અહીંયા એન્ડ પોઈન્ટથી સ્ટાર્ટ કરીશું, આમ ખેંચીશું, એ થ્રી યુનિટ, થ્રી ટાઈપ કરી એન્ટર આપણે આપીશું. ત્યાર પછી આમ આ સાઈડે આપણે લાવવું છે એક યુનિટ, એક ટાઈપ કરી એન્ટર આપીશું અને પાછું આપણે આ પોઈન્ટની સાથે ક્લોઝ કરી દેવું છે. એટલે અહીંયા ક્લિક કરી માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીને એન્ટર કરી દઈશું એટલે આ પોર્શન બની ગયો. હવે અહીંયા તમે જોશો તો તમને અહીંયા નીચે પોઈન્ટ ફાઇવ બતાવવામાં આવ્યું છે અને પછી આપણે અહીંયા ક્લોઝ થઈ જતું જોવા મળે છે. આ જે પ્લેન છે રાઇટ પ્લેન છે એટલે એફ ફાઇવ કી દબાઈને આપણે રાઇટ પ્લેનમાં આવી ગયા. એલ દબાઈને આપણે કમાન્ડ સ્ટાર્ટ કરીએ, આ એન્ડ પોઈન્ટથી નીચેની સાઈડે પોઈન્ટ ફાઇવ એન્ટર કરીશું અને આની સાથે આપણે ક્લોઝ કરી દઈશું. ક્લોઝ કરી માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી એન્ટર કરીને આપણે બહાર નીકળી જઈશું. એટલે આ પણ આપણે મળી ગયું. હવે અહીંયાથી આપણે લાઇન અહીં દોરવાની છે, પણ આપણને ખબર છે કે આ જે ડિસ્ટન્સ છે એ ટુનું બતાવવામાં આવ્યું છે. જો બેનું હોય તો અહીંયાથી પણ બેનું જ હોય, અને એટલા માટે પાછા ટોપ વ્યૂની અંદર જતા રહીશું, એલ કમાન્ડ લઈ સ્પેસ બાર લઈ અને અહીંયાથી આપણે આમ દોરીશું, આપણે ટુ લેવું છે એટલે અહીંયા ટુ ટાઈપ કરી અને આપણે એન્ટર આપીને બહાર નીકળી જઈશું. માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી એન્ટર કરીને બહાર નીકળી જઈશું. હવે અત્યારે તમે જોશો તો તમને આટલો જે ટુકડો છે વધારે જોવા મળશે, કારણ કે એ ટુકડો અહીંયા હાઈડ થઈ જાય છે, દેખાતો નથી. તો હવે આ ટુકડો આપણે રિમૂવ કરી દેવાનો રહેશે અને રિમૂવ કરવા માટે આપણે ખબર છે ટીઆર કમાન્ડ આપણે યુઝ કરીશું ટ્રીમ કરવા માટે. સ્પેસ બાર, આ આપણી કટિંગ એજ છે એટલે આને આપણે સિલેક્ટ કરીશું, માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને આપણે આ ટુકડાને ડિલીટ કરી દેવો છે. એટલે આપણે આની પર ક્લિક કરી દઈશું એટલો ટુકડો ડિલીટ થઈ જશે. અને ત્યાર પછી આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી એન્ટર કરીને આપણે બહાર નીકળી જઈશું. એટલે આખો પાર્ટ આપણો દોરાઈ ગયો છે. હવે આપણે આ સર્કલ અહીંયા ઉપર દોરવું છે. તો જો સર્કલ તમે જોશો તો અહીંયાથી જોવા મળે છે કે આ આમ વન પોઈન્ટ ફાઇવ છે અને આમ વન છે. હવે જો આની ટોટલ હાઇટ જોઈએ તો આમ ટુ છે અને એટલા માટે આ વન છે એ મિડલમાં આવે અને અહીંયા પણ આપણે એમ જોઈએ તો આ થ્રીની લંબાઈ છે, એટલે થ્રીની લંબાઈની અંદર વન પોઈન્ટ ફાઇવ એટલે કે હાફ થાય. તો જો કે હાફ હાફ પર જ છે, તો આપણે એ લાઈન આપણે ડાયરેક્ટલી લઈ લેવી હોય તો આપણે ડાયરેક્ટલી લઈ શકીએ. અહીંયા autocadની અંદર આવી જઈશું ને પહેલાં આપણે જેમ જોયું એ પ્રમાણે કે અહીંયા ઓફસેટ કમાન્ડ નહીં ચાલે એટલે આપણે આને કોપી કરવું પડશે. એટલે આપણે સીઓ લઈશું, સ્પેસ બાર લઈશું અને આપણે આ ઓબ્જેક્ટને લઈશું કે આ ઓબ્જેક્ટને મારે આમ વન પોઈન્ટ ફાઇવ કોપી કરવું છે. એટલે આપણે ઓબ્જેક્ટ સિલેક્ટ કર્યું, માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કર્યું, બેઝ પોઈન્ટ બતાવ્યું અને આ સાઈડે આપણે આમ આપણે ડાયરેક્ટલી આને જઈને સેન્ટરમાં ક્લિક કરી દઈશું તો પણ ચાલશે, કારણ કે એનું સેન્ટર, લાઇનનું સેન્ટર જે છે એ વન પોઈન્ટ ફાઇવ પર જ આવે છે. અથવા તો તમે વન પોઈન્ટ ફાઇવ ટાઈપ કરીને પછી પણ એન્ટર આપી શકો. તો હું અત્યારે ડાયરેક્ટલી મિડ પોઈન્ટ લઈ લઉં છું, ક્લિક કરી દઉં છું એટલે લાઇન આવી ગઈ. માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને એન્ટર કરી દઈશું એટલે આ કમાન્ડમાંથી આપણે બહાર નીકળીએ. હવે આ લાઇન છે આપણે આમ એક અથવા તો આના મિડલમાં આપણે કોપી કરવી છે. એટલે ફરી પાછું આપણે સીઓ કમાન્ડ, અત્યારે આપણે લાસ્ટ કોપી કમાન્ડ જ વાપરેલું હતું એટલે સ્પેસ બાર જ આપણે આપી દઈશું. આ ઓબ્જેક્ટ લેવું છે, રાઈટ સાઈડ બટન ક્લિક, આ એન્ડ પોઈન્ટથી અને અહીંયા આપણે આના મિડલમાં લઈ લઈશું. એટલે મિડલમાં ક્લિક કરી દઈશું, લાઈન આવી જશે. માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીને આપણે એન્ટર કરીને આપણે બહાર નીકળી જઈશું. એટલે આ સેન્ટર પોઈન્ટ મળ્યું આપણને આ સર્કલનું, અને સર્કલનું રેડિયસ આપણને બતાવવામાં આવ્યું છે પોઈન્ટ ફાઇવ, એટલે આપણે પોઈન્ટ ફાઇવ રેડિયસનું સર્કલ બનાવવાનું છે. પણ હવે આમાં આપણે યાદ રાખવાનું છે કે આપણે સર્કલ નહીં પણ આઈસો સર્કલ આપણે બનાવવાનું છે. અને એટલા માટે આપણે અહીંયા ડ્રોની અંદર એક્સિસ એન્ડવાળું એલિપ્સ લેવાનું છે. એટલે એલિપ્સની અંદર જઈ અને આપણે આ લઈશું એક્સિસ એન્ડ. મોડેલ સ્પેસની અંદર આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને આઈસો સર્કલ લઈ લઈશું. અને ત્યાર પછી આપણે બતાવીશું કે આ આપણો ઇન્ટરસેક્શન પોઈન્ટ છે એ સેન્ટર છે, એટલે આપણે ક્લિક કર્યું, આપણે આમ બહારની સાઈડે ખેંચીશું અને આપણે પોઈન્ટ ફાઇવ છે એટલે પોઈન્ટ ફાઇવ રેડિયસ ટાઈપ કરી અને આપણે એન્ટર આપી દઈશું. એટલે આપણને સર્કલ જોવા મળે છે. અને પછી આ બે લાઈનોની આપણને જરૂર નથી એટલે આપણે બંને લાઈનોને ડિલીટ કરી દઈશું. એટલે આ પાર્ટ આપણને દોરાઈ ગયેલો જોવા મળે છે. હવે પહેલાં તો આપણે આને સેવ કરી દઈએ, એક્સરસાઇઝ ટ્વેન્ટી થ્રીના નામથી સેવ કરી દઈશું. આપણે આ ડાયમેન્શન મૂકવાના છે. જોકે આ વિડીયોની લંબાઈ વધારે ના થઈ જાય એટલે હું બધા ડાયમેન્શન તમને બતાવતો નથી, પણ હું તમને ફક્ત આ એક બે ડાયમેન્શન બતાવી દઉં કે જે થોડાક ટ્રીકી છે તે. તો જેની અંદર આપણે આ બે ડાયમેન્શન લઈએ તો આપણે પહેલાં અહીંયાથી લેયર્સમાં જઈશું અને લેયર્સની અંદર આપણે ડાયમેન્શન લેયરની અંદર જતા રહીશું. મેં ઓલરેડી ડાયમેન્શન લેયર બનાવીને રાખ્યું છે, જો તમે ના બનાવ્યું હોય તો તમે લેયર પ્રોપર્ટીમાં જઈને પણ પાછું બનાવી શકો. હવે આપણે અહીંયાથી ડાયમેન્શન લેવાનું છે એટલે આપણે આને જે રિબિન છે ને થોડી ચાલુ કરી દઈએ, મોટી કરી દઈએ કે જેથી આપણને એ દેખાય. હવે આની અંદર પણ આપણે એનોટેટિવ કરવાનું રહેશે, એટલે આપણે બધા ડાયમેન્શનને અને ટેક્સ્ટને અને મલ્ટી લેયર ત્રણે ત્રણને આપણે એનોટેટિવમાં નાખી દઈશું. અને ત્યાર પછી આપણે જેમ ડિસ્કસ કરી ગયેલા એ પ્રમાણે કે આપણે એંગલ ડાયમેન્શન લેવાનું છે, એટલે આપણે અહીંયાથી આ એંગલ ડાયમેન્શન જે છે એ સિલેક્ટ કરીશું. એટલે આ ડાયમેન્શન સિલેક્ટ કર્યું, પ્લેન ચેન્જ કરવાનું થશે એટલે એફ ફાઇવ કી દબાઈ અને આપણે પ્લેનને ચેન્જ કરી દઈશું. અને આપણે અહીંયા લેવું છે એટલે આ એન્ડ પોઈન્ટથી આ એન્ડ પોઈન્ટ આપણે અહીંયા આમ દોરી દઈશું એટલે આ રીતના આવી ગયું. હવે આમાં વધારે ઝીરો નથી જોઈતા, એટલે આપણે અહીંયા ક્લિક કરી ડાયમેન્શન સ્ટાઇલમાં જઈ અને આપણે એનોટેટિવમાં મોડિફાઈમાં જઈ અને આપણે આને ફક્ત બે ડેસિમલ કરી દઈશું. ઓકે કરી દઈશું, ક્લોઝ કરી દઈશું, એટલે આપણે બે ડેસિમલ અહીંયા જોવા મળે છે, એટલે કે આપણું આ આવી ગયું. હવે એ જ રીતે આપણે એક અહીંયા લઈ લઈએ વધારાનું, એટલે એંગલ ડાયમેન્શન આપણે પાછું લીધું. હવે આપણે ટોપ વ્યૂ ચેન્જ કરવો છે એટલે આપણે એફ ફાઇવ કી કરી અને ટોપ વ્યૂ પણ લાવી દઈશું. અહીંયા ક્લિક કરીશું, અહીંયા ક્લિક કરીશું, અહીંયા ક્લિક કરી દઈશું, એટલે આપણને આ એક ડાયમેન્શન મળી ગયું. વચ્ચેના ડાયમેન્શન, આ બધા ડાયમેન્શન એ જ રીતના છે, એટલે એ ડાયમેન્શન આપણે ઇઝીલી મૂકી શકીશું. પણ આ જો ડાયમેન્શન છે એની અંદર આપણને થોડીક એક્સ્ટ્રા લાઇન પણ મૂકવાની જરૂર પડશે. તો આપણે અહીંયાથી લાઇન લઈ અને આના સેન્ટર પોઈન્ટથી આપણે આના ક્વોડ્રન્ટ સુધી એક લાઇન મૂકી દઈએ. માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને આપણે એન્ટર કરીને બહાર નીકળી જઈએ. અને એ જ રીતે અહીંયા પણ આપણે અહીંયાથી લાઇન લઈને અહીંયા મિડ પોઈન્ટ સુધી એક લાઇન દોરી દઈએ. માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીને એન્ટર કરીને આપણે બહાર નીકળી જઈએ, એટલે આપણે આ મળી ગયું. હવે અહીંયાનું એંગલ લેવા માટે ફરી પાછું આપણે આ એંગલ લઈશું અને આ પોઈન્ટથી લઈને આ એન્ડ પોઈન્ટ સુધીનું આપણે આ રીતના લઈ લઈશું અને અહીંયા પણ આપણે એંગલ લઈ અને અહીંયાથી આપણે અહીંયા સુધીનું લઈને આપણે અહીં ક્લિક કરી દઈશું. રેડિયસ માટે આપણે યાદ રાખવાનું છે કે આ રેડિયસ ડાયરેક્ટલી અહીંયા જે બતાવવામાં આવેલું છે એ રેડિયસ કે ડાયામીટર નહીં ચાલે, કારણ કે આ સર્કલ નથી, આ લંબગોળ છે, એટલે કે આપણું એલિપ્સ છે અને એટલા માટે આ રેડિયસ કે આ ડાયામીટર આપણે નહીં ચાલે. અને એટલા માટે આપણે શું કરવું પડશે તો કે આપણે આ મલ્ટી લીડર છે એ જ આપણે વાપરીશું. એટલે આપણે મલ્ટી લીડરની અંદર જતા રહીએ અને આપણે આને ક્વોડ્રન્ટથી કે ગમે ત્યાંથી આપણે ક્લિક કરીને લઈ શકીએ કે આને આપણે ક્લિક કરી અને અહીંયા આપણે એમ ક્લિક કરીશું અને એની અંદર આપણે લખીશું રેડિયસ માટે આર ઝીરો પોઈન્ટ ફાઇવ લખીને આપણે ત્યાર પછી અહીંયાથી આપણે ક્લોઝ કરી દઈશું, અથવા તો આપણે અહીંયા બહાર ક્લિક આપી દઈ શકીએ, એટલે ક્લિક આપી દઈશું એટલે આ આપણે મળી ગયું. અને હવે આપણે આને બધાને ઠીક કરવાના છે અને આપણે ઓલરેડી ડિસ્કસ કરી ગયા છે એ પ્રમાણે કે ડીમ એડિટ કમાન્ડ આપણે યુઝ કરીશું. ડીમ એડિટ, ડીમ ઈ એટલું આપણે ટાઈપ કરીશું એટલે ડીમ એડિટ કમાન્ડ દેખાશે. સ્પેસ બાર આપીશું, આપણે ઓબ્લિકિંગમાં જઈશું, ઓ સ્પેસ બાર, અને ત્યાર પછી આપણે આને સિલેક્ટ કરીશું. માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને થર્ટી આપી અને આપણે એન્ટર આપીશું, એટલે આ રીતનું થઈ જશે. આ પણ આપણે થર્ટીમાં જોઈએ છે, એટલે ફરી પાછું સ્પેસ બાર આપીને કમાન્ડ લઈ લઈશું. ઓ આપીને ઓબ્લિકિંગ સિલેક્ટ કરીશું, સ્પેસ બાર, આ ઓબ્જેક્ટ સિલેક્ટ કર્યું, માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, થર્ટી આપીશું અને એન્ટર આપીશું, એટલે આ ગોઠવાઈ ગયું. અને આને પણ આપણે ગોઠવવાના રહેશે. સ્પેસ બાર આપીને આપણે ઓ ટાઈપ કરીશું ઓબ્લિકિંગ માટે, સ્પેસ બાર, આ ઓબ્જેક્ટ, માઉસનું જમણી બાજુનું બટન, માઇનસ થર્ટી આપણે આપીશું અને એન્ટર આપીશું, એટલે આ રીતના આપણું એ થઈ જશે. અને આને પણ આપણે એ રીતના કરવાનું થશે, એટલે આપણે સ્પેસ બાર આપીને ઓબ્લિકિંગ લઈશું, સ્પેસ બાર આપીશું, આપણે ઓબ્જેક્ટ સિલેક્ટ કરીશું, માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને આપણે આને થર્ટી આપી અને એન્ટર આપીશું, એટલે આ રીતના આપણું ગોઠવાઈ ગયેલું જોવા મળશે. તો આ રીતના ડાયમેન્શન આપણા થઈ ગયા. હવે આ રીતના આ બાજુના ડાયમેન્શન પણ તમે આપી દઈ શકશો. એટલે હવે હું વિડીયોની અંદરની લંબાઈ વધારવા માટે આ બધું કંઈ હું તમને આપી નથી બતાવતો, પણ એ સીધા જ છે, તો તમે એ જ રીતે તમે ડાયમેન્શન આપી શકો. તો આને આપણે સેવ કરી દઈએ અને તમે આ આખું ડ્રોઈંગ બનાવો કે જેથી તમને બરોબર એમાં ખ્યાલ આવે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली P D F file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।